બસ ખૂબ ઉત્સાહ છે આજ અમારા પરેશભાઈ કે જે ક્ષત્રિય સમાજ માટે ચૌતલિયા થઈને આવ્યા છે, એ ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ અને ક્ષત્રિય સમાજમાંથી ખૂબ બહોળી સમાજમાં લોકો અહીંયા આવશે આજે અને પરેશભાઈને અમર રાખડી બાંધશે અને વિજય ભવનના આશીર્વાદ આપશે.
આદિત્યસિંહ ગોહિલ, ભાનુબેન સોરાણી, નિકતભાઈ બારોટ, વસરામભાઈ ધરમભાઈ કામલિયા, નરેશભાઈ સાગઠિયા, ડિપાર્ટમેન્ટના ચેરમેન એસસીના હાર્દિકભાઈ રાજપૂત, બક્ષીપંચ શહેરના પ્રમુખ શ્રી દીપ્તિબેન સોલંકી, મહિલા પ્રમુખ શ્રી હરપાલસિંહ જાડેજા, યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી વિજયસિંહ જાડેજા, યુથ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી બ્રિજરાજસિંહ, એનએસયુના બ્રિજરાજસિંહ રાણા, યુનુસભાઈ ધુલેજા, લઘુમતી સેલ રોહિતભાઈ રાજપૂત, કોંગ્રેસ પર્સન, પછી કીર્તનભાઈ દવે, પ્રમુખ સેવાદળ, આશીષભાઈ વાઢેર, રણજીતભાઈ મુંધવા, નિલેશભાઈ વિરાણી,
ક્ષત્રિય સમાજના ક્યાંય વિભાગ નથી, કોઈ એક વ્યક્તિની વિચારધારા અલગ હોય એનાથી સમાજ ખોટો ના પડે. સમાજ અત્યારે એક જ દિશામાં ચાલી રહ્યો છે અને બધાને એવું લાગે છે કે યોગ્ય દિશા છે અને બધી રણનીતિમાં જરૂરી નથી કે કોઈ ગુલ્લા થવું જોઈએ. અત્યારે જે દિશા ચાલી રહી છે બરાબર છે અને કદાચ આનાથી વધારે ઉગ્ર દિશામાં જવું પડે તો એ કમિટી આદેશ કરશે અને બધાના સલાહ સૂચનથી કરીએ તો યોગ્ય દિશા મળી મળે એમ એવું અમારું માનવું છે.
પ્રમુખ શ્રી કિસાન સેલ ઘનશ્યામભાઈ મકવાણા.
એટલે અત્યારે જે દિશામાં ચાલી રહ્યો છે સમાજ બરોબર છે. ચૂંટણીલક્ષી જ્યારે કોઈ આંદોલન ચાલતા હોય ત્યારે તમારી પાસે આ બધી વસ્તુ સિવાય પણ તમે વોટથી હરાવી શકવાની ક્ષમતા રાખતા હોય છો, એટલે એમને જો રણ મેદાન ચૂંટણીનું હોય તો એમને વોટથી પણ હરાવી શકીએ છીએ.
બોલી ગયો, બોલી ગયો. મોરબી ભાઈ, મોરબી લાવ.